હેલો સો હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજે આપને કંઈક અલગ અને તમને મજા આવે એવું આ વિડીયો માંગ જોઈશું અને સાથે તમારી નિરીક્ષણ શક્તિ કેવી છે એ પણ આ વિડીયો પરથી તમને ખ્યાલ આવશે. ફોટો માંગ ક્રમ આપેલા છે. અમે જવાબ આપવી એ પહેલા જો તમે આમાંના કોઈ પણ સંતોને ઓળખી ગયા હોય તો વિડીયોને પોઝ કરીને કોમેન્ટ બોક્સમાં ક્રમ અથવા તો નંબર સાથે પૂજ્ય સંતો અને પાર્ષદોના નામ આપો. ચાલો તમને થોડુંક સરળ કરી દઈએ. આ ફોટોમાં જેટલા સંતો અને પાર્ષદો છે તે બધાયના નામ નીચે આપી દીધા છે. બસ તમે જે સંતોને ઓળખી ગયા હોય તેના ક્રમ અથવા નંબર સાથે નામ આપવાના છે. અને અમને વિશ્વાસ છે કે તમે આ ફોટોમાં આપણા ત્રણ ગુરુવર્યો છે એને તો ઓળખી જ ગયા હશો, તો એનું પણ નંબર સાથે ગુરુવર્યોના નામ આપજો. તો ચાલો વિડીયોને પોઝ કરી ફટાફટ કોમેન્ટ કરીને જણાવો. આ ફોટાની વાત કરીએ તો ઓગણીસો સિત્તેરમાં પૂર્વ આફ્રિકા અને યુકેમાં જે યોગીજી મહારાજે તેમની ત્રીજી અને અંતિમ વિદેશ યાત્રા કરી હતી, જેમાં મોમ્બાસા કેન્યામાં ચુનિલભાઈ ફોટો સ્ટુડિયો દ્વારા લેવાયેલો આ અદ્ભુત સ્મૃતિ છબી છે, જેમાં આપના ત્રણ ગુરુવર્યો એક સાથે જોવા મળે છે. ચાલો હવે જોઈએ નંબર સાથે. નંબર એક પૂજ્ય પુરુષોત્તમ ભગત, નંબર બે પૂજ્ય નારાયણ ભગત વિવેકસાગરદાસ સ્વામી, નંબર ત્રણ પૂજ્ય પ્રગટ ભગત, નંબર ચાર પૂજ્ય અનુપમ ભગત ભગવતપ્રિયદાસ સ્વામી, નંબર પાંચ પૂજ્ય ઈશ્વરચરણદાસ સ્વામી, નંબર છ પરમ પૂજ્ય pramukh swami મહારાજ, નંબર સાત પરમ પૂજ્ય yogiji maharaj, નંબર આઠ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, નંબર નવ પૂજ્ય યોગેશ્વરદાસ સ્વામી, નંબર દસ પૂજ્ય સ્વયંપ્રકાશદાસ સ્વામી doctor swami, નંબર અગિયાર પૂજ્ય નીલકંઠદાસ સ્વામી, નંબર બાર પૂજ્ય દેવચરણદાસ સ્વામી, નંબર તેર પૂજ્ય નારાયણપ્રસાદદાસ સ્વામી, નંબર ચૌદ પૂજ્ય ઘનશ્યામચરણદાસ સ્વામી ઘનશ્યામબાપા, નંબર પંદર પૂજ્ય સિદ્ધેશ્વરદાસ સ્વામી, નંબર સોળ પૂજ્ય નિરંજનદાસ સ્વામી, નંબર સત્તર પૂજ્ય પ્રભુસ્વરૂપદાસ સ્વામી, નંબર અઢાર પૂજ્ય tyagvallabhdas સ્વામી. તો હરિભક્તો, આપને આ વિડીયો કેવો લાગ્યો અને તમે આમાં કયા કયા સંતોના દર્શન કરેલા છે અમને કોમેન્ટ કરીને જણાવજો. અને હા, આવા જ swaminarayan સંપ્રદાય અને સનાતન ધર્મના પ્રશ્નોત્તરીવાળા વિડીયો પણ અમે ચેનલમાં મૂકેલા છે, જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.